ડુંગર ગામે હડિયા પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહમા યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં પાસઠ બોટલ રક્ત એકત્રિત કરાયું. ઇમરજન્સી સમયે રક્તની જરૂરિયાત અનેક દર્દીઓને પડતી હોય છે, જે ઉણપ દૂર કરવાના ભાગરૂપે ડુંગર ગામે વૃંદાવન ધામ ખાતે હડિયા પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવતા પાસઠ રક્તદાતાઓએ રક્તદાન કરીને ખરા અર્થમાં માનવતા મહેકાવી હતી. જીએસટી અધિકારી મુન્નાભાઈ હડિયા દ્વારા બ્લડ ડોનેટ કરી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવતા રક્તદાન કેમ્પમાં દિનેશભાઈ કરશનભાઈ હડિયા, મોહનભાઈ કરશનભાઈ હડિયા અને બુદ્ધેશભાઈ કરશનભાઈ હડિયા સહિતના હડિયા પરિવાર તેમજ સમસ્ત ડુંગર અને આજુબાજુના ગામના લોકો દ્વારા સ્વેચ્છાએ ભાગ લઈ પાસઠ યુનિટ બ્લડ એકત્રિત કરી નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ બ્લડ બેંક મહુવાને સમર્પિત કરી એક અનેરું યોગદાન આપવામાં આવેલ. શાસ્ત્રી શ્રી હર્ષદભાઈ પી ઓઝા ભાગવત કથાનું સુંદર રસપાન કરાવતા હોય વૃંદાવન ધામ ખાતેના રક્તદાન કેમ્પમાં રાઘવભાઈ હડિયા, જિગ્નેશભાઈ હડિયા અને મુન્નાભાઈ હડિયા દ્વારા ખડે પગે હાજર રહી કેમ્પને સફળ બનાવેલ અને એકત્રિત થયેલ બ્લડ સગર્ભા માતાઓ, લોકો અને બાળકોને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે હોવાનું જિગ્નેશભાઈ હડિયાની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.